જય હિન્દ. એના પછીનો દાખલો જો શું કહે છે, તો કે કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે સિક્સ રેસ ટુ એનનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં, એવો આપણને સવાલ પૂછેલો છે. કોઈક પ્રાકૃતિક સંખ્યા એન, એન બરાબર કોઈ પણ એક બે ત્રણ ચાર પ્રાકૃતિક સંખ્યા કોઈ પણ લેવાની છે. પ્રાકૃતિક એટલે તમને બધાને ખબર છે, હવે એકથી શરૂ કરીને અનંત સુધીની કોઈ પણ સંખ્યા આવે, બરોબર? તો આ બધી સંખ્યાઓમાં એમાં છ છે, બરોબર? કે છની એન ઘાત અને એન બરાબર શું, તો કે કોઈ પણ ઘાત છે, છની એક ઘાતે હોય, છની બે ઘાતે હોય, છની દસ ઘાતે હોય, છની પંદર ઘાતે હોય, કોઈ પણ ઘાત હોઈ શકે. તો શું આની અંદર છની એન ઘાતનો અંતિમ અંક ઝીરો થાય કે ન થાય, આવો આપણો સવાલ છે. તો એની પહેલાં એક બે વાત સાંભળો. જો અહીંયા અંતિમ અંક શૂન્ય હોય ને એવી આપણે સંખ્યા બોલીએ. હાલો પહેલાં દસ, દસના અવયવ પાડો તો કે બે ગુણ્યા પાંચ, પછી વીસ, તો કે વીસના અવયવ પાડો તો કે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, પછી ત્રીસના અવયવ પાડો તો કે ત્રણ ગુણ્યા બે ગુણ્યા પાંચ. આ બધા અવયવ પાડતા આવડવા જોઈએ. ચાલીસના અવયવ પાડો તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. પછી એવી રીતે આગળ સાઠ સાઠના અવયવ પાડો તો શું થાય, તો કે ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, બરાબર સાઠ જ થાય ને, દસ ને છ બરાબર સાઠ. તો આવી રીતે તમે કોઈ પણ સંખ્યા લઈ લો તમે કે જેના તમે પાછળ એકમનો અંક શૂન્ય હોય ને અંતિમ અંક શૂન્ય હોય ને એવી કોઈ પણ સંખ્યા લઈ લો, બરાબર? આ બધાની અંદર એક સામાન્ય વસ્તુ દેખાશે. જો અહીંયા બધાની અંદર એકમનો અંક કેટલો છે, સોરી એકમનો અંક નહીં પણ એક અંક અવિભાજ્ય અવયવ તરીકે એક અંક જો તમને પાંચડો બધે જોવા મળે છે. આની સિવાય કોઈ પણ સંખ્યા તમે લઈ લો તમારી રીતે કે જે તમારા ધ્યાનમાં હોય કે ઝીરો આવતો હોય એકમનો અંક અને એના અવયવ પાડો, એની અંદર ફરજિયાત પાંચડો આવશે આવશે ને આવશે. અને બીજી એક કોમન વાત શું હશે, બગડો. બધે ઓછામાં ઓછો એક બગડો તો હશે જ. એક ઝીરો હશે તો એક બગડો ને એક પાંચડો હશે, બે ઝીરો હશે તો બે બગડા ને બે પાંચડાની જોડ, એની પછી ત્રીજો બગડો હોઈ શકે, કદાચ ત્રીજો પાંચડો હોઈ શકે, પણ જેટલા ઝીરો હશે ને એટલી જોડ બનતી હશે. બગડાની ને પાંચડાની એક જોડ એટલે એક ઝીરો, બગડાની પાંચડાની બે જોડ બનતી હોય તો બે ઝીરો હશે, ત્રણ જોડ બનતી હશે તો ત્રણ ઝીરો હશે. મતલબ જ્યાં ઝીરો આવશે એકમનો અંક ત્યાં હંમેશા એક બગડો ને એક પાંચડો ફરજિયાત જોશે. કેમ કે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ કરો અથવા પાંચ ગુણ્યા બે કરો એટલે દસ જવાબ થાય, એટલે એક ઝીરો આવે, બરોબર? આની સિવાય બીજી કોઈ પણ સંખ્યા લઈ લો કે જેમાં એકમનો અંક ઝીરો નથી આવતો તો એની અંદર બગડા અને પાંચડાની જોડ મળતી નહીં હોય, કાં તો એકલો પાંચડો મળતો હશે કાં તો એકલો બગડો મળતો હશે, બગડો અને પાંચડો બે સાથે મળતા નહીં હોય. આવું તમે એકવાર જોજો, તમે જાતે ચેક કરજો. તો જો એનો મતલબ શું થયો કે જો કોઈ પ્રાકૃતિક પ્રાકૃતિક સંખ્યા એન માટે છની એન ઘાત આપણે લઈએ, બરાબર? તો છની એન ઘાત, એન બરાબર તમે એક લ્યો, બે લ્યો, ત્રણ, કોઈ પણ સંખ્યા લ્યો, પણ એના અવિભાજ્ય અવયવ પાડો ને, માનો કે છની ત્રણ ઘાત આપણે લીધી તો એના અવયવ પાડો એટલે કે છ ગુણ્યા છ ગુણ્યા છ, હજી છના અવયવ પાડો ત્રણ ગુણ્યા બે, ત્રણ ગુણ્યા બે, ત્રણ ગુણ્યા બે, તો બધાની અંદર ફરજિયાત બગડો અને પાંચડો હોવો જોઈએ, બરાબર? તમે છની અંદર છની, પણ એ બધામાં બગડો છે, જો છના અવયવ પાડશો ત્રણ ગુણ્યા બે મળશે, પણ પાંચડો ક્યાંય મળતો નથી ક્યાંય. તો આપણે આમ લખી શકીએ, તો જો કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે સિક્સ રેસ ટુ એનનો અંતિમ અંક શૂન્ય થાય તો તે સંખ્યા પાંચ વડે વિભાજ્ય હોય, આવું આપણે લખી શકીએ. કેમ કે જો આ ચાલીસ છે એના એકમ એના અવયવ પાડો એટલે એમાં પાંચડો આવ્યો, એટલે એમ કહીએ કે આ ચાલીસ છે ને પાંચડા વડે વિભાજ્ય છે. જેમાં જેમાં એકમનો અંક ઝીરો આવશે એ બધી સંખ્યાઓ પાંચડા વડે વિભાજ્ય થશે. કેમ કે આપણે એવી નાના હતા ત્યારે ચાવી ભણી ગયા કે એકમનો અંક ઝીરો અથવા પાંચ હોય તો એ સંખ્યાને આપણે પાંચ વડે વિભાજી ભાગી શકીએ. તો અહીં આપણે ધારી લઈએ કે જો એન માટે છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય હોય, માનો કે કોઈક સંખ્યાનો થાય છે, થાય નહીં ખરેખર, પણ માનો કે આપણે માની લઈએ થાય છે કંઈક, છની દસ ઘાત લઈએ કે છની પંદર ઘાત લઈએ, ક્યાંક ઝીરો આવે છે એકમનો અંક માનો કે, બરાબર? તો એ સંખ્યા પાંચ વડે વિભાજ્ય હોવી જોઈએ. પાંચ વડે વિભાજ્ય હોય એનો મતલબ શું થાય? તો કે એના તમે અવિભાજ્ય અવયવ પાડો ને એટલે એના અવિભાજ્ય અવયવની અંદર એક પાંચડો મળવો જોઈએ, એક પાંચ મળવો જોઈએ, બરોબર? અવિભાજ્ય, જેમ કે આ બધા આ બધી સંખ્યાઓ પાંચ વડે વિભાજ્ય છે, તો બધાના અવિભાજ્ય અવયવમાં જો આપણને પાંચ મળ્યો તો અહીંયા તે છ છની એન ઘાત માટે આપણને એના અવયવ પાડીએ આપણને તો એની એક એના એકમની અંકની અંદર પાંચ મળવો જોઈએ, જે અહીંયા સિક્સ રેસ ટુ એન માટે શક્ય છે નહીં. એન બરાબર તમે ગમે એટલી કિંમત લેશો બધું શું આવશે? તો કે છ ગુણ્યા છ ગુણ્યા છ ગુણ્યા છ ગુણ્યા છ, એમાં પાંચડો ક્યાંય પણ આવશે નહીં. છની એક ઘાત લેશો તો છ ગુણ્યા છ છ સોરી છ ગુણ્યા એક જ આવશે, એટલે કે છના અવયવ પાડશો પાછા ત્રણ ગુણ્યા બે થાય. છની બે ઘાત લ્યો તો છ ગુણ્યા છ, છના અવયવ પાડો ત્રણ દુ, બીજા છના અવયવ પાડો ત્રણ દુ, પણ ક્યાંય પાંચડો આવશે નહીં. ગમે એટલા છની દસ ઘાત લેશો તોય પાંચડો ક્યાંય નહીં આવે, છની પંદર ઘાત લેશો તોય તમને એમ લાગે ઘાતમાં પાંચડો આવ્યો, બરાબર? તમને આમ વિચારો, તમે આમ લ્યો છની પંદર ઘાત, તમને એમ થાય કે અહીંયા ઘાતમાં પાંચડો આવ્યો, પણ ઘાતનો પાંચડો ન ગણાય હો. હા, આવા વેમમાં નહીં રહેવાનું. હમ કેમ કે અહીંયા તમે ગણશો કે છ ને પંદર વખત લખશો અને પછી જોવો ક્યાંય પણ પાંચડો આવશે તો કે નહીં આવે. તો કે એની માટે એટલે કે અહીંયા છની એન ઘાત માટે આ વસ્તુ શક્ય નથી. શું કામ શક્ય નથી? તો કે આપણે જવાબ આપવાનું કારણ કે છના એન ઘાતના અવિભાજ્ય અવયવ પાડો તમે, બરાબર? છની એન ઘાત છે એના તમે અવિભાજ્ય અવયવ પાડો એટલે શું મળે આપણને? તો કે અવિભાજ્ય અવયવમાં માત્ર ને માત્ર બે જ સંખ્યાઓ મળે. કઈ બે સંખ્યાઓ? બે જ આપણને પૂર્ણાંક મળે. કયા બે પૂર્ણાંકો? તો કે એક તો છનો અવયવ પાડો એટલે એક તો ત્રણ મળે અને એક તો બે મળે. તો કે બે જ પૂર્ણાંક બે અને ત્રણ આવે છે. એના તમે અવયવ પાડો અવિભાજ્ય છના છની એન ઘાતના કોઈ પણ સંખ્યાના અવયવ પાડો તો માત્ર અને માત્ર બે જ અવયવ મળે આપણને, એક તો બે અને એક તો ત્રણ, એની સિવાયનો ત્રીજો કોઈ પણ અવિભાજ્ય અવયવ મળે નહીં. અને તેના કારણે છની એન ઘાત છે ને એને આપણે એનો અંતિમ અંક ક્યારેય પણ શૂન્ય થઈ શકે નહીં. તો લખી નાખવાનું આ રીતે, જેમ અહીંયા જેમ વ્યવહારિક ભાષાની અંદર જેમ લખ દાખલા જેવું લાગશે જ નહીં, થિયરી જેવું લાગશે એકદમ. હાવ જો આખે આખો દાખલો થિયરી જેવો છે, ગણતરી કંઈ આવતી જ નથી દાખલાની અંદર, પણ તમે દાખલો વ્યવસ્થિત સમજેલા હશો તો દાખલો તમને ગણવાની મતલબ લખવાની ખબર પડશે, લખવાની મજા પણ આવશે. પણ દાખલો જો વ્યવસ્થિત સમજેલા નહીં હોય તો થોડીક તકલીફ પડશે. પણ આવી રીતે સમજ્યા પછી મને નથી લાગતું કે દાખલો તમને ન આવડે એવું બને. તો આ દાખલો આપણો અહીંયા આપણો પૂરો થાય છે. તો હવે તમે દાખલો લખી શકો છો.